નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ. Gandhinagar ના મહુડી હાઈવે પર ઉનાવા ગામના પાટિયા પાસે બેફામ મર્સિડીઝના ચાલકે ત્રણ વાહનો અને અને મરણ પ્રસંગે જતી વખતે રસ્તા પર ઊભેલી બે મહિલાઓને અડફેટે લેતા બે મહિલાઓના મોત થયા છે, જ્યારે અન્ય વાહન ચાલકોને ઈજા થતાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. બેફામ પસાર થઈ રહેલી મર્સિડીઝના ચાલકે પિકઅપ ડાલાને ટક્કર મારી હતી. ત્યારબાદ કાર અટકી ન હતી અને નજીકના ચાની કીટલી પાસે ઊભેલી બે મહિલાને અડફેટે લીધા બાદ કીટલી સાથે અથડાઈ હતી. ત્યારબાદ એક બાઇક અને ફ્રન્ટી કાર સાથે અથડાઈ હતી. મર્સિડીઝના ચાલકે કુલ ત્રણ વાહનો, ચાની કીટલી અને બે મહિલાઓને અડફેટે લીધા હતા, જેમાં બંને મહિલાઓના મોત નીપજ્યા હતા. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ગાંધીનગરના સેક્ટર ત્રણ ખાતે રહેતા કૌટુંબિક દેરાણી જેઠાણી કંચનબેન રાઠોડ અને તેમજ મનહરબા રાઠોડ વક્તાપુર ગામે મરણ પ્રસંગે જવા માટે ઘરેથી નીકળ્યા હતા. ગાંધીનગર મહુડી હાઈવે ઉનાવા ગામના પાટિયા નજીક અન્ય સગાવાલા તેમને લેવા આવવાના હતા. ત્યાંથી બધા ભેગા મળીને મરણ પ્રસંગે જવાના હતા, જેથી બંને દેરાણી જેઠાણી ઉનાવા પાટિયા પાસે ચાની કીટલી નજીક સગાની રાહ જોઈને ઊભા હતા. ત્યારે જ કાળ બનીને આવેલી મર્સિડીઝ કારે અડફેટે લેતા બંનેના મોત થયા હતા. હાલ આ મામલે પેથાપુર પોલીસે કાર ચાલક સામે ગુનો દાખલ કરીને ધરપકડ કરી છે.